રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ તારીખ થઈ ગઈ છે 2/11/2025. અને કાલનો વ્લોગ જેને જોયો હશે એને ખબર જ હશે કે ગઈકાલે આપણે સાંજે 6:15 વાગે જોરદાર માવઠાનો વરસાદ આવી ગયો હતો. અને આજે રાતે ટૂંકમાં જો ઠોઠા દીધા, તમે આગલી ક્લિપ જોઈ હશે, એ 6:30 વાગ્યાની છે અને અટાણે 7:30, 7:45 જેવો સમય થયો છે. લગભગ 2 વાગ્યાનો ચાલુ હતો તે સવારે બંધ થયો. ગાજ વીજ ને તોફાની બેટિંગ કરી. એટલે હવે ટૂંકમાં ખેડૂતના હાથમાં કંઈ રહ્યું નથી આવે એવું. માંડવીનો પાક સંપૂર્ણપણે ફેલ. જે આ રહી ગયા ને એમાં ટૂંકમાં કંઈ નહીં આવે હાથમાં, ખાતર થઈ ગયું, ગરીને ખાતર એવું બધું છે. અને બાપુ જો આ ક્યારે હવે ફોડતો તો જાજી વાર ભીનું રહે તો પછી આપણે ઓલી જુવાર રહી કદાચ બગડ્યું તો બગડ્યું. જો વાત થઈ નીકળે પાણી ધીમું ધીમું. અને અટાણે લગભગ ભાગવારી વાડીમાં ગયા લાગે ચક્કર મારવા, પણ એ બધું પતી ગયું. માનો ને હાવ તનત પનત કરી નાખી ખેડૂની હે ને 4.5 મહિનાની મહેનત. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી આમ દરિયામાં અટાણે ગાજે હે. હવે આને શું કરવાનો વિચાર છે એ જ ખબર નથી પડતી. જો હું આપણે બીજું આપણાથી કંઈ થાય નહીં, તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો, 9 વાગી ગયા, હીરાવી બીરાવી હું જાઉં છું અટાણે શેકલા ઉડાડવા, કારણ કે આપણે ઓલી વેલી વાવલ જુવાર છે ને એ આજ નામી દેખાય છે ને શરણે બહુ લાગે. કચરીની કોટા ઉપાડી લઈએ. એટલે લઈ લીધી આ થાળી, વગાડવી છે થોડાક દી, નકર નહીં રહેવા દે. ને આજે બધું
ઓહો.
રમણ ભમણ કરી નાખ્યું. અટાણે વાતાવરણ જરા ખુલ્લું થઈ ગયું. હું તમને બતાવું સૈણ કેવી છે નહીં.
જો ઉડે ઘેરા, તમને કદાચ વિડીયોમાં નહીં ખબર પડે, અતિશય છે. હાલો, એમાં જાઉં ઉડાડું. જો આપણી જુવાર આવી કંઈક નીકળી ગઈ છે આજ બહાર. અને જ્યાં શેકલાનો ઘેરો બેસે ને, જો આ ફોટા ઉપાડી નાખી, દેખાય? ટૂંકમાં દાણા હાટું કે આને ખેંચીને તો દાણો ભેગો આવે તો ખાવા થાય. જ્યાં બેસે ને ત્યાં સાફ કરી દીજો. આ રહ્યા ફોટા ઉડે. બે દી રખોડું રાખવું જોઈએ, પછી વાંધો નહીં આવે. પાછું આ બધું ગારા જેવું છે ને, ગાયો ઘા ફોટા ઉપડી જાય. સુહાઈ જાય ને તો તો વાંધો ના આવે, ઘડીકમાં ઉપડે નહીં. ફોટાનું બધું પોચું હે, એટલે રખોડું તો રાખવું જ જોઈએ. જો લીલી જાળી મારે આજ. પડામાં તો ક્યાંય બેહાય એવું રહેવા નથી દીધું વરસાદી. એટલે જો અહીંયા વાંડી માથે બેઠો હું અને સાયકલ ટૂંકમાં ઘેરા કંઈક કંઈક સડી આવે જબરા જબરા. અને આ બાજુ જો દિનેશભાઈને ઘઉંમાં પાણી ભીરું. આપણે બેડવાળું પડું હોય ને જરા ઊંચું હોય એટલે હોહી ગયા. પણ ઘર પાસે ભર્યું, નીચાણવાળું હોય ને ત્યાં. બાકી એમાં હોહી ગયા ધોરિયામાં જરા જરા આસા આસા છે. બાકી દિનેશભાઈને તો ઘડીકમાં નહીં હોહે. હાલો, 11 વાગ્યા છે ને થઈ ગયા રેડા જાપતા ચાલુ આજે. જોતા આમ પડે તી. હે? કહેતા હતા પેલી તારીખથી ખુલ્લું થઈ જાય વાતાવરણ. પાછા સાટાય વડા વડા પડે, પાણી પાણી કરી દે જીરીકવામાં. ભારી કરી અવારના.
ઓકે, ટ્રેક્ટર લઈને ગયા હતા, બે ઉથલ મારી.
હાલ્યું તું ટ્રેક્ટર?
હા, એ તો રેડી હાલતું હતું. તો એમ કીધું કાલ ભેગી કરી કે ઓલાને બોલાવ્યો કે.
હાલો, રૂંટાના 3 વાગી ગયા ને હવે આમ ખુલ્લું થયું એવું લાગે છે બધું. આ વાદળા છે પણ એ ઓલા વરે એવા નથી ટૂંકમાં, ખાલી વાદળા. અને બપોરમાં ચકલા બહુ એવા કરતા હતા, ઘેરા ને ઘેરા આવતા હતા. અને ગારામાં ને પાણીમાં જવું બહુ વહેમું લાગે ને. એટલે આપણે કાનભાઈને જો બે ઓલા ફરુકડા પડ્યા હતા, એમાં સાંકળું તૂટી ગયું, જરાક રિપેર કરી અને ખોડી આવ્યો. ઠીન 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 થયા રાખે. પવન એટલા જોરદાર છે.
એટલે થોડોક ફાયદો થઈ જાય એકલામાં. બાકી અહીંથી જવું એ ટૂંકમાં ગારામાં બહુ વહેમું લાગે. પાછું જાય તો ખરા, પણ ત્યાં ક્યાંય બેસી ના શકે. એટલે બે દી રાખીને તો કંઈક વડી થઈ જાય તો વાંધો ના આવે. અને પાણી બાણી બધા જો હવે સુકાઈ ગયા આપણે પડામાંથી. એમાં જરાક તક તકે, બાકી ક્યાંય પાણી નથી, સુકાઈ ગયા. બાપુ જો જોઈશ બે ફરૂકને આપણે ઉની કોરા ખોડ દીધા. હવે જરાક આમ હાશકારો અનુભવ આવે એવું લાગે વાતાવરણ જોતા. બાકી તો કાલે એમ હતું કે હવે થોડો મેં આવે, હવે થોડો મેં આવે. અને ભાઈ દીધી સાંજે મસાલી. આનું કંઈ નીકી નમરે, પણ હવે આમ રાહત જેવું લાગે છે. આજ આવે તો હવે અતિ ભારે ના આવે, કોઈ સાટા છૂટું થાય થોડું ઘણું. 9 દી થયા, 9 દી. 28 તારીખે ચાલુ થયો તો આજ 2 તારીખ થઈ, 26 તારીખે પહેલી વાર આપણે હલર ચાલુ કર્યું થઈ. ગુડ મોર્નિંગ, આજે બીજો દિવસ અને કાલ આપણે જો આ પંખા તો પૈસે બચતા હતા. જારવ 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 તું જારવ. એમાં એવું છે કે આપણે જુવાર મસ્ત મજાની ઉગી ગઈ છે અને સણ બહુ લાગે, એટલે આપણે કાનભાઈના પંખા બે નહીં હતા ને જ્યાં ગોઠવા છે. એક આ રીતના હાલે છે. જો સાયકલની ઓલી હોય ને ધરી, એમાં કંઈક જુગાડ કરીને આવો પંખો ફિટ કરી દીધો. અને અહીંયા વાહે ઓલી ઝીણી હાકરી હતી, પણ એ તોડી નાખે પીરે બહુ ને એટલે. પછી કાલ ભેંસની હાકર કાપી અને ફિટ કરી દીધી છે. અટાણે જરાક પવન ઓછો પડે. જો વાં એક પંખો છે ને એ ફીરતો નથી, જરાક પવન ઘટે છે. અને આમ રચીબાને જો તમને અવાજ તો આવતો ટંગ ટંગ થાય. એની થોડીક જુવાર વાવી, બસ એકલી રહેવા નહીં દે એવું લાગે છે. બહુ ઘેરા બે છે. મારા બળવાળું કાંકરાવાળું પડવું ને એટલે વધારે જ આવે કંઈક. જો આ રીતના કંઈક હાલે છે. એ આટે ફીરી, આટે ફીરી, આટે. ટીન ટીન થાય ને તો કેટલા ઓછા બે. આપણે બે દી વાવેતર કર્યું જુવારનું, એક 29 તારીખે અને એક 30 તારીખે. એમાં જે 29 તારીખે વાવેતર કર્યું હતું ને એનો ઉગાવો એક નંબર આવ્યો, અને 30 તારીખે વાવેતર કર્યું હતું ને એમાં વરસાદ ઘા ઘા કરી ગયો હે. જો આમાં તમને દેખાય, જ્યાં પાણી નથી ભરાણું ને ત્યાં કાયદેસર આયરું દેખાય. અને આની કોઈ વરસાદનું પાણી હબાવનું ભરાણું હતું ને એમાં ઉગી તો જાય પણ મોડી મોડી ઉખીએ ને એ 85% જેવી ઉખીએ, 15% એમાં બી ઓલું થઈ જાય પાણી ભરાણું એમાં થોડીક મોડી ઉખીએ. પણ આને તો હવે નહીં જ પૂગે, એક દિવેલી છે પણ 5 દીનો ફેર રહે બે જુવાર વચ્ચે, કારણ કે જમીન આ ટાઢી પડી ગઈ હોય ને પાછો માથેથી હબાવનો વરસાદ, અને ઉમાં તો નામી કોટા બોટા ફૂટી ગયા હતા ને પછી વરસાદ આવ્યો, એટલે એને હવે પૂગીએ નહીં. આ જુવાર એક દી વાહે છે નહીં. આમાં જે દેખાય ઉપલા પારિયામાં વધારે દેખાય, જેમાં પાણી ભરાય ને એ ક્યારામાં ટૂંકમાં ઓછી દેખાય. અને આ તો બધી લીલકાઈ ગઈ જો. હાલો, હવે આજ સુખનો સૂરજ ઉગ્યો એવું લાગે હે હરખો. બાકી 25 તારીખથી હરખો સૂરજ ઉગ્યો નતો ને આ બધામાં જો ગારો ગારો કરી નાખ્યો. હવે આપણે ધીમે ધીમે આ હે ને આજ કાંદું ખોલીએ ને ભૂકો તો હજી આજનું જારા હું ખોલવો નથી, કારણ કે ફરતું હજી પાણી ભર્યું કરતાની એમાં બધું સુકાઈ જાય ને પછી ભૂકાનો વારો. આમાં આપણે પડખારામાં માથે માથે માંડવી વીણી હતી, અંદર તો ઉગી ગઈ જો ઉગવા માંડી. સતત આજ 10મો દિવસ છે ગારામાં ગારામાં માંડવી. આમાં જોઈ પાણી ભર્યું એટલે આજનું જારવું કાંધું ખોલી નાખું ને હવે લગભગ નહીં આવે, લગભગ કાંધું અડધું તો હળી ગયું છે, કારણ કે 29 તારીખે પલળી ગયું. 29 તારીખે નહીં, 28 તારીખે. જ્યાં બધી ફૂંગ વરી ગઈ, ધુવાડા નીકળી ગયા. પણ માથે માથે હજી પલળ્યું ને એ બધું હળી ગયું હે, અંદર રહે હલામાં. જો તમે કાંધાની હાલત જો, ધુવાડા નીકળી ગયા, કારણ કે એક પર પલળી ગયું હતું. પાથરામાં એમ જ થાય ને હવે બધાને. ટૂંકમાં માંડવી તો બગડી પણ ડુસાનું હાવ પૂરું કરી દીધું. એટલે માલના જે માલધારી છે ને બધા, એને બહુ તકલીફ પડી છે હવે, કારણ કે બધાને પોતા પૂરતો ટૂંકમાં આગો હોય કે હવે આ સિઝન આ ટાણે આપણે નવો ભૂકાવો થઈ જાય, આ બદલે હવે નવા ભૂકાનું નામ નિશાન રહેવા નથી દીધું. ઢોરવાળા માણસોને બહુ તકલીફ પડી, કારણ કે જુવાર વાવ્યું કે જુવારે 2 મહિને થાય ને જુવારથી હાવ પાટોય ના ખાય. બધા વાવીએ જુવાર, પણ તો એ ભૂકાની અછત બહુ રહે વાર. તો ભગવાન ભગવાન શું થાય, જો બધું બતાવી ગયું દેખાય ને. ઓહો, આ ધગ્યા ધગ્યા બીજી રીતનું. જો કુકરમાં ના નાખ્યું હોય, કુકરમાં એવું થઈ ગયું.
આપણે આવી ગયા હામદભાઈની મુલાકાત લેવા. હામદભાઈ રહી ગયો વાર. જો હાલત જો.
દેડવો જીવો ને એવો છે હો. મોરા પડજો માં કોઈ લોહી નાખ્યું સીથરેથી.
બસ સીધેથી લઈ નાખવાની, બટ બાટવાળો ડેડું હોય ને.
ઓલું તેલ વાળો કરી સીથરું.
પૂરું થઈ ગયું અહમદભાઈ. શું કહેવાનું થાય?
કઈ કહેવાનું નથી થતા, હેઠે ભેગું કરી ફરી.
બસ. પછી બીજું વાવી દેવાય કા?
બીજું કંઈક વાવી દેવાય.
છેલ્લે છેલ્લે ઘા કરી ગયો ને.
હા, છેલ્લે ઘા કર્યો.
નકા હજી કઈ એમ હતું કે રહી જાત ને. જો આમ હાલત જો.
આમ દેડવો તો ઘણો દેખાય.
ડેડવો તો માંડવી નામી જતી ઘણી, પણ દેવી જ નથી ને હે
આ લોહી નાખ્યું. જો આવા છે ને ચીથરે લોહી નાખ્યું.
ચિત્રથી લોહી નાખાય, નામી હલામાં થઈ જાય.
કહીને લોહી મજૂર કેવા પડીએ થોડા.
થોડાક મજૂર કેવા પડીએ, પણ આમ થઈ જાય ઉજરી.
થોડી થઈ જાય.
બીજું તો કામ કરવું હવે. ભૂકાનું જ નામ નિશાન નંબરે ને.
ક્યાં કરે દેડવાનું નથી.
ના, ડેડવામાં હજી વાંધો નહીં આવે.
થઈ જાય ઉરિયાના ડીએપી ના.
ઉરિયાના ડીએપીના નહીં થાય.
જતા હું ડેડવો હતો જતા.
એ તો નામી હતા ઘણા સપના બધા રોવાઈ ગયા, ધોવાઈ ગયા.
ચા પૂરું થઈ ગયું પૂરું.
હું તો ગયો નથી આ ભાગવારી વાડી.
આમ જ છે જા કે ના જા.
જાતો જ નથી.
રોય એટલે રડવા વળી આવવું પડે.
હું જાતો જ નથી, મન જ આખું ભરી ગયું. જાહું નિરાય ત્યાં હવે.
જાહું કરિયાર.
હા હા, ભાઈ પાછા વળી ઉઠલાવ્યા હતા ને પાછો મેં થયો હો. હું કહેતો તો જારો બેગ દી જારો કે ના, એ કે હવે ઉઠાઈ જાય આમને તેમને અને દીધી હો પછી. હાલો, બપોરનો 1 વાગી ગયો છે ને માન બાપુ ગયા ત્યાં ભેણ લેવા. જો એક નવું વળી એડ કર્યું આપણે. વરસદીની પાડી છે જો ભડકે ભડકે. અને આપણે ઓલો રાખલો આવ્યો તો પાડો, એ 30 તારીખે મરી ગયો. માવઠામાં ટાઈટ સડી ગઈ ને એમાં ફેલ થઈ ગયો. અને અમારે ડૂસો નીણ ઘણું છે ને પાછી જુવાર વાવી દીધી. એટલે વળી આપણે ખાના વરાદીની પાડી બાબાની ત્યાંથી લઈ આવ્યા. આયા ત્યાંથી જ લઈ આવ્યા, 2.5 વર્ષની હતી ને ત્યાં.
બીજું વેતર વ્યાણી હમણાં. અને આ એ પાછી એને ટૂંકમાં હતી કે પારવા જોતી હોય તો લઈ જાઓ, એટલે લઈ આવ્યા. એટલે એક બે ને ત્રણ થઈ ગયા, દેહી ખાતરે થાય અને ધીરે ધીરે ભેંસે થઈ જાય. આપણે ઘરની ઘરની ભેંસ જેવી તો થાય જ નહીં. આપણે વહેલે વેતરથી લઈ લાખ દોઢ લાખ વાળી, પણ શરૂઆતમાં જે નોકરી ચાકરી કરીને ટૂંકમાં બીજી ભેંસું જેવું ના થાય. આ ઘરની ભેંસ ઘરની કહેવાય ગમે એમ તો. એવું બધું કર્યું. અને હવે જો કરતા નહીં, એમાં ઓલા પાણીના જાબોલિયા ભર્યા ને બધા ખાલી કરી નાખીને પછી કાલ હકેલું હોય તો વાંધો ના આવે. અને વિડીયોને કરી નાખી હવે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો જોઈ પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.